આપણે હજુ ઘણી બધી લાંબી લડાઈઓ છે, હજુ આપણી આજે શરૂઆત થયેલી છે. अभी तो ये शुरुआत है, अंगड़ाई हमने ली है તેવું છે. એટલે આપણે શરૂઆત કરી ચૂક્યા છે અને ધીરે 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 જે લોકો પહેલા આપણને નક્સલવાદીઓ કહેતા હતા, એ લોકો જ અત્યારે આપણા કાર્યક્રમ, 9મી ઓગસ્ટના કાર્યક્રમોમાં તાલુકે તાલુકે આવ્યા અને આપણા આદિવાસીઓના ઘરમાં જમવા બી પડ્યું. એ જ આપણી સફળતા છે. બાકી પહેલા એ જ આ લોકો જ, કેટલાક લોકો આપણા કાર્યક્રમોનો વિરોધ કરતા હતા. તો એ તો જોયું જ હોય ને બધાએ. તો હવે આપણે ભવિષ્યમાં દરેક લડાઈઓ સાથે મળીને લડવાની છે. એવું નથી કે પેલું આ તો વલસાડવાળાની લડાઈ એટલે વલસાડવાળા જાણે, પેલા આ તો માંડવીવાળાની લડાઈ તો માંડવીવાળા જાણે, આ બાજુ નર્મદા ડેડિયાપાડાવાળાની લડાઈ તો ડેડિયાપાડાવાળા, એવું નહીં. હવે આપણે ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી પટ્ટામાં કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ થાય, કોઈની પણ જમીન ખોટી રીતના જતી હોય, કોઈને પણ સમુદાયને પ્રોબ્લેમ થતો હોય, તો ત્યાં આપણે બધાએ હાથે મળીને લડવાનું છે. લડવા તૈયાર છો ને? જો તે થોડી થોડી વાર તમારો તો ઉત્સાહ ઉતરી જાય એવું લાગ્યા કરે. હારા ચાર્જિંગ હવે બધાને એક એક ઇન્જેક્શન આપી દેવું પડે એવું લાગે. તૈયાર છો ને? હા, ખૂબ સરસ બધું. આજે ઘણી બધી વાતો છે, પણ આજે આપણે સ્નેહ મિલન સમારોહ જેવો જ છે. અને શું કહેવાય કે આપણે હજુ મુખ્ય વક્તાઓ બીજા આપણે ચૈતરભાઈ જેવા અનેક લોકો છે, બધા જે લોકો સમાજ માટે લડી રહ્યા છે એમને પણ સાંભળવાના છે. અને જે કંઈ છે આપણે આજે બધા જે વર્ષો, એટલે થોડા વર્ષો પહેલાં, આજથી 10 વર્ષ પહેલાંની જ વાત કરીએ તો આપણને કોઈ સુરત જઈએ કે મોટા સિટીઓમાં જઈએ ને પૂછે તો કઈ જાતિ, તો આપણે બધા ધીરેથી ખચકાઈને એમ હરમાઈને મોઢું જેવા જોયા કરતા, કઈ જાતિ, તો કે ભાઈ ધોડિયા, કુકણા, વારલી, ગામિત, ચૌધરી, વસાવા, તડવી, એ બધા આપણે એમ ધીરેથી ખચકાઈને બોલતા હતા. પણ આજે જે આપણી અંદર જે જનૂન પેદા થયું તે આ બધા આપણા સમાજના આગેવાનો અને આપણા વડીલોની વર્ષોની મહેનતનું પરિણામ છે. તો એ કોઈ હવે આપણે તૂટવા નથી દેવાનું. હું એકવાર તમને બધાને પૂછીશ, આપણે એટલે કોણ? આપણે એટલે કોણ?
બસ આ જ જનૂન અને જુસ્સો જાળવી રાખજો. બાકી ખોટા કેસોથી બી ગભરાવાનું નહીં. જેટલા જેટલા મહાનુભાવો છે ને, પહેલાં અંગ્રેજ સરકાર હતી તે બી ખોટા કેસ કરતી હતી. પછી આઝાદી પછીની જે સરકાર આવી તે લોકોએ બી અન્યાય સામે લડતા વિરુદ્ધ ખોટો કેસ કર્યા. અત્યારની બી સરકાર ખોટા કેસ કરતી છે, એટલે ખોટા કેસ કરવાના સિલસિલા ચાલુ જ રહે. પણ આપણા સમાજમાં જે દિવસે અન્યાય સામે લડતા લડતા જેલમાં જવાનો ડર ભાંગી જશે ને, તે દિવસે આપણને કોઈ નહીં દબાવી શકે. તો બધાને એક જ આહવાન કરું છું કે અન્યાય સામે વટભેર છાતી ઠોકીને લડતા શીખો ને ખોટા સામે બોલતા શીખો. બાકી કોઈ બાપની તાકાત નથી કે આપણને કોઈ દબાવી શકે.
જ્યાં સુધી આપણી બધાની એકતા નહીં હશે, ત્યાં સુધી અત્યાચારો પણ થવાના અને અન્યાયો પણ થવાના છે, અધિકારો પણ જતા રહેવાના છે. પણ ધીરે ધીરે આપણે બધા એક થઈશું, જાગીશું, આપણી એકતા બતાવીશું, તો જ આપણા પર આપણા અધિકારો આપણે મેળવી શકીશું. નહીં તો તમે તો જોયું હશે, આઝાદી પહેલા પણ આદિવાસી સમાજનો ઇતિહાસ ખૂબ જૂનો છે. મોહનજોદડો, સિંધુ ખીણની સંસ્કૃતિ વિશે તમે કદાચ ભણ્યા હશો. એ સંસ્કૃતિ, એ સભ્યતા આદિવાસી સમાજની છે. તમે રામાયણ વાંચ્યું હશે, ભગવાન રામ, એમની રામાયણમાં જે શરૂઆત થાય છે, મેં આગળ પણ કીધું હતું, એ રામાયણની શરૂઆતમાં જે વાલ્મીકી આવે છે એ આદિવાસી સમાજના હતા. જ્યારે રામ, સીતા અને લક્ષ્મણ આ વિસ્તારમાંથી જે વખતે ફરતા હતા, ત્યારે શબરીનો જે ઉલ્લેખ આવે છે, એ શબરી આદિવાસી હતા. નિષાદનો જે ઉલ્લેખ આવે છે, નિષાદ આદિવાસી હતા. હનુમાનજીની વાત છે, તો ભગવાન હનુમાનજી પણ આદિવાસી હતા. એ આપણો ઇતિહાસ બતાવે છે. મિત્રો, મહાભારત ઉચકીને તમે વાંચો, એકલવ્યથી માંડીને જે યોદ્ધાઓ હતા એ આદિવાસી સમાજના હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચો, પૂંજા ભીલ, દુધા ભીલની જે મહારાણા પ્રતાપ સાથે જે સેના હતી એ આપણા આદિવાસી ભીલોની હતી. શિવાજીનો ઇતિહાસ વાંચો, શિવાજી મહારાજ સાથે જે બાવલા ભીલની આખી સેના હતી અને એ સેનાની આગેવાનીમાં તે વખતે મોગલો સામે જે યુદ્ધ થયા ત્યારે એ પણ આદિવાસી બાવલા ભીલની આખી આદિવાસીઓની સેના હતી. મિત્રો, તમે જોઈ લો, આઝાદીની લડતમાં એ તાત્યા મામા હોય, ખાજ્યા નાયક હોય, તિલકા માંઝી હોય, બિરસા મુંડા હોય, ઘણા આપણા યોદ્ધાઓએ યોગદાન આપ્યું છે. ગિરી ગુરુ ગોવિંદસિંહ, માનગઢમાં 1500 આદિવાસીઓની મિટિંગ થઈ, અંગ્રેજોએ ચારો તરફથી ઘેરીને ગોલીબાર કર્યા, 1500 આદિવાસીઓ શહીદ થઈ ગયા સ્વાયત્ત રાજની માંગ સાથે. ત્યારે આટલી કુરબાનીઓ આપ્યા બાદ આઝાદી મળી છે. અને આઝાદી બાદ પણ તમે જોઈ લો, જ્યારે પણ દેશના વિકાસ માટે યોગદાન આપવાની વાત હતી, તમે ઉકાઈ ડેમની વાત હતી, તો આપણા આદિવાસીઓએ ઉકાઈ ડેમ બાંધવા માટેના ગામોને ગામો ખાલી કર્યા છે. કાકરાપાર વિદ્યુત મથકની વાત હતી, નર્મદા ડેમની વાત હતી, કે જ્યારે પણ આ વિસ્તારોમાં જીઆઈડીસીઓની વાત હશે ત્યારે પણ આદિવાસીઓએ પોતાની મહામૂલી જમીનો આપીને દેશના વિકાસમાં યોગદાન આપ્યું છે. છતાં પણ આજે આઝાદીના 78 વર્ષ થયા છે અને આપણે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે પણ આપણા હક અધિકારો જે જયપાલસિંહ મુંડાએ સંવિધાનમાં આપ્યા છે એ અધિકારો માટે આજે પણ આપણે રોડ પર ઉતરવું પડે છે. આપણા બાળકોના શિક્ષા માટે આપણે શિક્ષકોની માંગણી માટે રોડ પર ઉતરવું પડે છે. આપણી 73 AA ની જમીનો બચાવવા માટે રોડ પર ઉતરવું પડે છે. આપણી મા બેટીઓ સાથે થતા અત્યાચારો માટે રોડ પર ઉતરવું પડે છે. ત્યારે આપણને દુઃખ થાય છે. ક્યાં સુધી આઝાદી થયા પછી 78 વર્ષ સુધી આપણી પેઢી લડેંગે જીતેંગે, કંઈ પણ થાય, રસ્તા નથી, રસ્તા માંગો એટલે લડેંગે જીતેંગે, સરકાર મુર્દાબાદ જિંદાબાદ, શિક્ષકો માટે લડેંગે જીતેંગે, નોકરી માટે લડેંગે જીતેંગે, જમીન છીનવાઈ જાય તો લડેંગે જીતેંગે. ક્યાં સુધી લડેંગે જીતેંગે ચાલવાનું છે? આવનાર દિવસોમાં પણ આપણે લડેંગે જીતેંગે કરી કરીને મરી જઈશું ત્યાં સુધી કોઈ ઉકેલ આવવાનો નથી. કેમ? કેમ કે આપણે બધા પાર્ટીઓમાં વહેંચાયેલા છે, આપણે બધા સંગઠનોમાં વહેંચાયેલા છે, આપણે બધા ધર્મ સંપ્રદાયોમાં વહેંચાયેલા છે.
ચૈતરભાઈ ખાલી આદિવાસી સમાજ પૂરતા સીમિત નથી, દરેક સમાજમાં ચૈતરભાઈ છે. દરેક સમાજના નવયુવાનો ચૈતરભાઈમાંથી પ્રેરણા લે છે અને એ લોકો પણ એક જ આહવાન કરે છે કે નેતા હોય તો ચૈતરભાઈ હોય, કારણ કે ચૈતરભાઈ નેતા નથી, સમાજના બેટા છે. બરાબર, સમાજનો દીકરો છે. નેતા તો એ પછી છે, કારણ કે કોઈ નાના વ્યક્તિને ત્યાં પણ જવાનું હોય ને તો ચૈતરભાઈને ફોન કરે ને ચૈતરભાઈ જાય છે. એ આપણે જોયું છે, બધાએ જ જોયું છે, આપણી સાથેના તમામ માણસોએ. તો આપણે હવે એકજૂટ થઈ, ચૂંટણી બી આવશે, સમાજની લડત પણ આવશે, પણ બધા એક થઈને રહેવાનું છે અને એક થઈને એક જ બુલંદથી, એક જ મકસદ, આવનારી વિધાનસભામાં ચૈતરભાઈ આપણા સીએમ બને, મુખ્યમંત્રી બને, એ જ આહવાનથી આપણે બધા હવે લડત આપીશું. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર. આ જય જોહાર જય આદિવાસી શબ્દથી આપણા આદિવાસીની શરૂઆત થવી જોઈએ હવાની પરમાં અને સાંજે સુઈ ત્યાં સુધી. આપણો આદિવાસી સમાજ વર્ષોથી, આદિકાળથી, આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારો આદિવાસી સમાજ વર્ષોથી મહેનત કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. આ દિન સુધી આપણા હક અધિકારો માટે આપણે આપણા છીનવાઈ રહ્યા છે અને છીનવાયેલા હક અધિકારો મેળવવા માટે આપણે તલપાપડ કરવા પડે છે, આપણે તણખા મારવા પડતા છે. તો મારે સમાજને એટલું જ કહેવું છે કે ખરેખર આપણા ચૈતરભાઈ વસાવા જેવા યોદ્ધાઓ જે સમાજ માટે લડે છે, એને ન્યાય માટે લડે છે, એને આપણે પૂરેપૂરી બાહેધરી આપીને ખરેખર અમે બહુ મહેનત કરી હતી કે સંસદ બને અને આને આપણા સમાજનું હજુ પણ ભવિષ્ય સુધરે. પણ અમુક એવા નમાલાઓ હોય જેમને ખૂંચે ને આ વસ્તુ ખરેખર થવું નહીં જોઈએ. આપણે કોઈ પાર્ટી પક્ષની વાત નથી કરતા, પણ સમાજના એક એવા નેતા જે હક અધિકાર માટે લડે, હક અધિકાર માટે જે બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં લખેલું આવેલું છે કે આદિવાસી ને હક અધિકારો અલગ એની રૂઢિ પરંપરા પ્રમાણે આપેલા હોય છે, એને અનુલક્ષીને આપણે લડતને આગળ ચલાવવી જોઈએ.
આપણે સાચા અને ખોટા વચ્ચેનો જે ભેદ સમજવાનો છે અને એ ખૂબ જ એક પતલી કડી છે, એને તોડવાની જરૂર છે. તમારા ગામની અંદર કોઈક નેતા આવીને એવું કહી જતા હોય કે આટલા દિવસમાં ફલાણું બંધ કરાવી દેવા અને વોટ લઈને જતા રહે અને પછી પાછું એ ચાલુ થઈ જાય, તો એવા જુઠ્ઠા નેતાઓ તમારે ખરેખર બચવાની અને એ લોકોને ઓળખવાની જરૂર છે.
બધા સમાજને આગળ ગયા, આગળ ગયા, આગળ ગયા, પણ આદિવાસી સમાજ કેમ પાછળ રહી ગયો એના પર અમુક કારણો છો. કારણ છે કે મારે તમને કહેવું પડે કેમ આદિવાસી સમાજ પાછળ રહી ગયો. આદિવાસી સમાજ અહીંથી સુરત પહોંચી નહીં રહ્યો, પહેલી વાત. બીજી વાત કે આદિવાસી સમાજે પોતાના ઘર સંસાર છોડીને થોડું સ્ટ્રગલ નથી કરવું. તમે આપશો તો ખાશું, કોઈ તમને આપવા નથી આવવાનું, તમારું છે તે બી લઈ ગયા. આજે તમારી જળ જંગલ જમીન માટે આજે તમે કશું નહીં કરશો તો તમારા છોકરાના છોકરાઓ કહે દાદો મારો શું કરી ગયેલો, કઈ નહીં કરી ગયેલો. પણ એટલે તમારી આ સમય છે અને તક છે. અમે આટલું બોલતા છે, અમે આટલા સમાજના ફંક્શનો કરીએ અને કાર્યક્રમો કરીએ, શાના માટે કરીએ છીએ કે બે માણસની આંખ ખુલે તો સમાજ બચશે, બાકી અમારા જેવા 4-5 માણસની સમાજની આંખ ખુલવાની નથી.
માંડવીના અરેઠ ગામ ખાતે આજ રોજ જ્યારે સમાજના પ્રશ્નને વાચા આપવા માટે જ્યારે સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજ રોજ જ્યારે માંડવીના અરેઠ ખાતે પહોંચ્યા છે, સમાજના જ્યારે સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જ્યારે ચૈતરભાઈને મળવા માટે ઉમટ્યા છે, કારણ કે સમાજના પ્રશ્નને વાચા આપવા માટે આવ્યા છે, ત્યારે આપણે સીધા ચૈતરભાઈ પાસે વાત કરીશું કે આજે સમાજના પ્રશ્નને લઈને આવ્યા છે ત્યારે શું કહેવા માંગે છે આજના દિને. જી.
આજે અમે માંડવીના અરેઠ ગામ મુકામે દક્ષિણ ગુજરાતના જુદા જુદા સંગઠનના તમામ સાથી મિત્રો સમાજની ચિંતાને લઈને આજે ભેગા થયા છે. આજે તમે જોયું હશે કે આઝાદીના 78 વર્ષ થયા છતાં અમારા જે સંવિધાનિક અધિકારો છે, અનુસૂચિ 5ની વાત હોય, પેસા એક્ટની વાત હોય કે આ વિસ્તારમાં જે 73 ડબલ એની જમીનો પર અતિક્રમણો થઈ રહેલા છે, આ વિસ્તારના જે પણ અમારા સામાજિક આગેવાનો છે એમને પણ પ્રશાસન દ્વારા અને એના સ્થાનિક નેતાઓ દ્વારા યેન કેન પ્રકારે જે હેરાન કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમે બધી પક્ષ, પાર્ટી, સંગઠનો અને સંપ્રદાયો ભૂલીને બધા જ લોકો અમે અહીંયા ભેગા થયા છે અને મહત્વના લોકો ભેગા થઈને આવનાર દિવસોમાં સમાજને કઈ રીતના વાચા આપી શકાય, જાગૃતિ કઈ રીતના સમાજમાં લાવી શકાય એ બાબતને લઈને અમે તમામ સાથી મિત્રોએ ચર્ચા વિમર્શ કર્યા છે. અને આવનાર દિવસોમાં, આજે તો અમે મેન મેન લોકો ભેગા થયા છે, પણ આવનાર દિવસોમાં મોટી સંખ્યામાં સાથે રહીને અલગ અલગ તાલુકાઓ, જિલ્લાઓમાં સામાજિક બેનર હેઠળ જુદા જુદા કાર્યક્રમો આપીશું. અને જે વર્ષોથી અમારા પડતર પ્રશ્નો છે, એ ઉકાઈ ડેમ હોય, કાકરાપાર હોય, નર્મદા ડેમ હોય કે રોડ રસ્તાઓમાં જે જમીનો ગઈ છે, જીઆઈડીસીઓમાં જમીનો ગઈ છે, અહીંની નજીકમાં જે લિગ્નાઇટ પ્રોજેક્ટમાં જમીનો ગઈ છે, તમામ બાબતોને લઈને અમારા સમાજની સાથે રહીને અમારા આદિવાસી સમાજને ન્યાય આપવાનું કામ અમે બધા જ આગેવાનો સાથે રહીને કરીશું.
જે ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો કે સમાજની બહેનો અત્યારે અસુરક્ષિત છે, એ તો વાત કહેવામાં જ આવે પણ છે, પણ સમાજના હવે દીકરાઓ પણ અસુરક્ષિત થઈ રહ્યા છે, શું કહેશો?
તમે જોયું હશે, કેવડિયામાં બે દીકરાઓ ત્યાં વસ્તી અમારી, વિસ્તાર અમારો, જમીનો અમારી લઈ લીધી અને બહારના લોકો આવીને એટલા હદે માર મારી દે કે અમારા દીકરાઓને બાંધી બાંધીને આખી રાત માર મારવામાં આવ્યા. એ લોકો મરી ગયા ત્યાં સુધી માર માર્યા. હદ તો તારે થઈ કે પોલીસ ડિપાર્ટમેન્ટે એમને ચોર ઘોષિત કર્યા અને એમના પરિવારને જ્યારે શ્રદ્ધાંજલિનો અમે 5 દિવસનો અમારો કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં જવા પણ અમને નહીં દીધા. એટલે અમારો બંધારણ સંવિધાનિક અધિકાર હતો એ પણ અમારો છીનવી લીધો. તો આવી રીતના તો તમે જોઈ લો કે વર્ષોથી આદિ અનાદિકાળથી અમે અહીંયા વસીએ છીએ. આઝાદીમાં અમારો, દેશની આઝાદીમાં અમારા વડવાઓએ શહીદો વહોરી લીધી, દેશના વિકાસમાં અમે યોગદાન આપ્યું અને ક્યાં સુધી અમારે અન્યાય સહવાનો છે? એટલે આજે જે શિક્ષિત અને મહત્વના લોકો અમે ભેગા થયા હતા, 500થી પણ વધારે, ત્યારે આવનાર દિવસોમાં અલગ અલગ જવાબદારીઓની વહેંચણી કરીશું અને તમામ તાલુકાઓ અને જિલ્લાઓમાં અમારા સમાજને કઈ રીતના એક કરવાના છે, બધા જ લોકોને એક કરીશું અને બિન રાજકીય રીતે પાર્ટી, સંપ્રદાયો અને સંગઠનોથી ઉપર જઈને બિન રાજકીય રીતે એક માળખું બનાવીશું અને અમારા સમાજના જે વર્ષો જૂના પડતર પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવાનું કામ અમે કરીશું.
ખાસ કરીને વિસ્થાપનની વાત આવે અને મોટા મોટા પ્રોજેક્ટો આપણા આદિવાસી વિસ્તારમાં, જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે ત્યારે મોટા પ્રમાણમાં પ્રોજેક્ટો આવી રહ્યા છે અને આપણા લોકો વિસ્થાપિત થઈ રહ્યા છે.
તમે આજે જોઈ લો, દેશના વિકાસમાં અમે ખૂબ મોટું યોગદાન આપ્યું છે. અમારા લોકોએ આખાને આખા ગામડા ખાલી કરી દીધા છે, છતાંય અમને આજે સમાનતાનો દરજ્જો નથી મળ્યો. આજે તમે ન્યાય પ્રણાલિકામાં જોઈ લો, અમારી આદિવાસીઓની ગુજરાતમાં વસ્તી 15% છે, તો ન્યાયાધીશોમાં 15 જજ અમારા હોવા જોઈએ. આજે તમે આઈપીએસ, આઈએએસ, આઈએફએસમાં 15 લોકો અમારા હોવા જોઈએ. ટીડીઓ, મામલતદાર, જે પણ પ્રાંત હોય કે કલેક્ટર હોય, એમાં પણ 15 લોકો આદિવાસી હોવા જોઈએ, તે નથી. આજે રિયલ એસ્ટેટમાં 15 લોકો અમારા નથી. બહારના લોકો આવી આવીને અહીંયા કોરીઓ ચાલુ કરી દીધી, લિગ્નાઇટ પ્રોજેક્ટો ચાલુ કરી દીધા, નવા નવા પ્રોજેક્ટો અને હજુ પણ ચાલુ છે.
નેશનલ હાઈવે 56 નંબર જે વાપીથી લઈને દાહોદ જાય છે, એમાં પણ કેટલી જમીનો અમારી છીનવી લે છે. પોલીસનો ઉપયોગ કરીને જ્યારે આ સરકાર અમારા યુવાનોને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહી છે, ત્યારે ચોક્કસ અમારું સંગઠન બનવું ખૂબ જરૂરી છે. આજે અમે નહીં જાગીશું તો આવનારી પેઢીઓ પણ અમારી આમાં બરબાદ થઈ જશે. એટલા માટે જ આજે અમે વૈચારિક લોકો, મહત્વના લોકો માંડવીના અરેઠ ખાતે ભેગા થયા છે અને આવનાર દિવસોમાં સમાજને કઈ રીતના બચાવવાનો, સમાજને કઈ રીતના ન્યાય આપવાનો, એની વિચાર વિમર્શ અમે કર્યા છે અને આવનાર દિવસોમાં એનું સારું આયોજન કરીને અમે આગળ વધીશું.
જે આ હતા ચૈતરભાઈ અને જ્યાં માંડવીના જે અરેઠ ખાતે જ્યાં આપણે જે ઊભા છે, જેમણે જે આયોજન કર્યું છે, એમની સાથે જે મનીષ શેઠ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કે?
આજે અમે 2 દિવસ પહેલા જ ચૈતરભાઈ સાથે ટેલિફોનિક વાત કરી હતી કે અમારા ગામના યુવાઓ અને ગામના વડીલો તમને મળવા માંગે છે. તો ચૈતરભાઈ એ ફોન પર જ અમને કીધું કે તમે આયોજન કરી દો, આપણે એક શુભેચ્છા મુલાકાત કરી લેશું. એટલે આ તો એક અમારી શુભેચ્છા મુલાકાત હતી, પણ ગામના જે પણ કંઈક પ્રશ્ન હશે ને સમાજના કંઈ પણ પ્રશ્ન હશે ત્યારે ચોક્કસપણે અમે સમાજના તમામ આદિવાસી સમાજના આગેવાનો ભેગા થઈ ને એના માટે અમે એક લડત પણ આપીશું અને એમાં અમારા ચૈતરભાઈ વસાવા છે તે પણ અમને સાથ સહયોગ આપશે.
આ હતા મનીષ શેઠ અને આપણી સાથે જ્યારે ખેરગામથી જ્યારે ડોક્ટર નીરવ પટેલ આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. એવો જ્યારે સમાજની લડત લડતા લડતા જ્યારે 70થી 72 દિવસ જ્યારે જેલવાસ કાઢીને આવે છે, ત્યારે આપણે સીધા જ્યારે આજે સમાજના પ્રશ્નને વાચા આપવા માટે ડોક્ટર નીરવ પટેલ આવ્યા છે, એમની સાથે વાત કરીશું. જી.
તો આજે જે પ્રમાણે સરસ મજાના કાર્યક્રમનું આયોજન થયું છે, બૌદ્ધિક વર્ગ ભેગો થયો અને આજે માંડવીના અરેઠ ગામમાં એક ક્રાંતિની જે જ્વાળા પ્રગટી છે એ બદલ ખરેખર માંડવી અરેઠના ગ્રામજનોને અને જે સ્થાનિક આગેવાનો છે એ લોકોને અભિનંદન પાઠવીએ છીએ. એકચ્યુઅલી અત્યાર સુધી આપણે કેવું કે જો કોમ અપના ઇતિહાસ નહીં જાનતી વો કભી અપના ભવિષ્ય નહીં બના શકતી, તો એ એક કહેવત છે તે ખરેખર અર્થમાં સાચી પડે છે કે મહારાણા પ્રતાપ છે એમને મદદ કરવાવાળા કોણ હતા? પૂંજાજી ભીલ હતા. મહારાણી લક્ષ્મીબાઈ છે તો એમને મદદ કરવાવાળા કોણ હતા? ઝલકારીબાઈ હતા. સોમનાથ મંદિર લૂંટાતું હતું ત્યારે એમને મદદ કરવાવાળું કોણ હતું રાજપૂત સૈન્યને? તો રાણા વીર વેગડા ભીલ હતા. એવા કંઈ કેટલા ઉદાહરણો છે કે જે લોકોએ આ ભારતની આઝાદી માટે કે કોઈ પણ પ્રદેશની આઝાદી માટે પોતાનો જીવ આપીને શહીદી વહોરી લેતા પણ અચકાયેલા નહીં હતા. પરંતુ કાળક્રમે આપણી જે ગુલામીની ગર્તા જે હતી એમાં આપણે જકડાતા ગયા અને બેડીઓ વધારે ગાઢ થતી ગઈ. હવે આપણે યુવાનો એ બેડીઓ તોડવાની જરૂર છે. બાકી આપણી અંદર જે જનૂન છે, આપણી અંદર જે ડીએનએ છે તેને જે આપણે ઓળખી લઈએ ને તો આદિવાસી સમાજ આજ સુધી કોઈનો ગુલામ નથી બન્યો અને અંગ્રેજો પણ ડરતા હતા અને એટલા માટે શેડ્યુલ 5 અને 6 1875થી આપેલું હતું. તો આપણે એ બધું જાણવાની જરૂર છે, સમજવાની જરૂર છે, બધાએ એક થવાની જરૂર છે. હવે કોઈ પણ આદિવાસી હવે જે ધોળિયા છે, કુકણા છે, વારલી, ગામિત, વસાવા, ચૌધરી એમાં વહેંચાવાનું નથી. બસ એક જ આપણે પકડી રાખવાનું છે. આપણે એટલે કોણ? આદિવાસી. એ જ સૂત્ર સાથે આપણે આગળ વધતા રહીને સમાજ અને દેશના વિકાસમાં આપણે મહત્વનું યોગદાન આપવાનું છે.
આ હતા ડોક્ટર નીરવ પટેલ. એમણે પણ કીધું છે કે આપણે એટલે કોણ? આદિવાસી. અને અગાઉ જે લોકોએ લડત લડી હતી એ પ્રમાણે આપણે પણ લડત લડવાની છે સમાજ માટે, એવું એમણે કીધું છે. આપણી સાથે જ્યારે બારડોલીથી જ્યારે હળપતિ સમાજથી જ્યારે આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. એવો શું કહે છે આજના?
જી, મારું નામ જયદીપ રાઠોડ છે અને હળપતિ સમાજની વાત કરીએ તો એ સમાજ ખરેખર કચરાયેલો સમાજ છે. આજની તારીખમાં પણ એ સમાજ કચરાયેલો છે. કેમ કે એમને સાચું માર્ગદર્શન આપવામાં નહીં આવ્યું. ભલે એ લોકો પટેલોની વચ્ચે રહ્યા, પણ આજે પણ એની જે સ્થિતિ છે એ ત્યાંની ત્યાં જ છે. કેમ કે પહેલાં તો આપણે જોઈએ કે આદિવાસી સમાજની જમીનો, જ્યારે આપણે વાત કરીએ કે જમીનો છીનવી લેવામાં આવી અને હક અધિકારો જ્યારે ગયા ત્યારે બી આપણને કોઈ સાચું માર્ગદર્શન કે સાચો નેતા સમાજ માટે કોઈ મળ્યા નથી. પણ આજે આ લોકો બધું ભૂલીને આપણા સમાજ માટે જ કંઈ કરવા આવ્યા છે. તો મેં તો મારા વડીલોને અને મારા મિત્રોને કહેવા માંગુ છું કે બીજું બધું ભૂલો, એકવાર આ જે બધા નવયુવાનો છે એમને સાથ સહકાર આપી દો ને તો એકવાર સમાજનો ડંકો એકવાર ગુજરાતમાં વાગી જાય ને તો કદાચ આપણા સમાજનું 100% ગેરંટી લઉં કે ગુજરાતની અંદર એક નામ બની જાય ને આપણા સમાજનું કામ થઈ જાય. કે મારા સમાજને જ્યારે આજે અમે સમાજનું વાત કરીએ તો આજે બારડોલી હોસ્પિટલમાં જ્યારે હોસ્પિટલની અંદર જ્યારે આપણા જ સમાજ કેટીએમને R1 લઈને ફરે છે ને એક્સિડન્ટ થાય છે ત્યારે બ્લડની જરૂર પડે ત્યારે આખા ગામમાં બૂમ પાડવી પડે કે ભાઈ 5000 મોકલો, ગૂગલ પે કરાવવો પડે. આ સ્થિતિ જો આપણા સમાજની હોય તો આપણો સમાજ ક્યાંથી ઉપર આવે? સમાજ ખરેખર ખરાબ પરિસ્થિતિમાં છે. હવાબાજીમાં નહીં રહેવું મિત્રો, જરાક વિચારજો સમાજ પ્રત્યે. બાકી તો આવતા આવતા 10 જ વર્ષની અંદર તમે સમાજ કચડાયેલો નાબૂદ થઈ જવાનો છે. એટલે હું તો એમ જ કહેવા માંગુ છું કે જે પણ આપણા સમાજ માટે સારું વિચારે છે કે સારું કરવા માંગે છે એને સાથ સહકાર આપો, તો જ સમાજ આગળ વધશે. અને આ જે ટીમ બની છે એ 100% આપણા સમાજને એક ઊંચી રાહ અને સાચી દિશા બતાવશે એવી જ આશા સાથે હું વિરમું છું.
જે આ હતા બારડોલીથી આવ્યા હતા યુવા આગેવાન. આપણી સાથે જ્યારે ડોક્ટર નીરવ પટેલ સાથે એસસી સમાજના જ્યારે આગેવાન આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશે?
નમસ્કાર, હું વિજય કટારકર. ટૂંક સમયમાં મને ફોન કર્યો કે ભાઈ, મનીષભાઈ શેઠના ઘરે એક તાત્કાલિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ડૉક્ટર સાહેબનો ફોન આવ્યો તો અમે તૈયારી કરીને અહીંયા સુધી પહોંચ્યા. મહાપુરુષોની જ વાત કરી છે તો ડૉક્ટર આંબેડકરે એક સ્લોગન આપ્યું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તો આપણે શિક્ષિત તો થયા છે, શિક્ષણ છે અત્યારે આપણા પાસે, પણ જ્યાં સંગઠિત થવાનો મામલો છે ત્યાં આપણે લોકો કમજોર પડી રહ્યા છે.
ઘણી જગ્યાએ મેં આખા ભારતમાં કામ કર્યું છે, એ આધાર પર હું કહી શકું કે આદિવાસીઓની સૌથી મોટી કોઈ સમસ્યા હોય તે છે સેગ્રીગેશન. આપણે અલગ અલગ જાતિઓમાં વેચાયેલા છે, જાતિઓમાં વેચાયેલા છે તો એક જાતિ બીજી જાતિને નીચું માનવાની કોશિશ કરી રહી છે. એ સેગ્રીગેશનને દૂર કરવું એ આપણે સૌથી પહેલું આપણું મહત્વનું પાસું હોવું જોઈએ. બીજું, અત્યારે જાતીય જનગણનાની વાતો ચાલી રહી છે, તો અહીંયા એમએલએ સાહેબ છે, તો મારી એમને રિક્વેસ્ટ પણ છે કે જાતીય જનગણના થશે તો જ આપણા અધિકારો બચી રહેશે. અધિકારોને બચાવવા હોય તો જાતીય જનગણના બહુ ખૂબ જ જરૂરી છે. ને આ વિષય બહુ મોટો છે ને મહત્વનો છે, પણ અત્યારે એ સમય નથી. પણ એટલું હું કહેવા માંગુ છું કે આપણે બધાએ સંગઠિત થવું જોઈએ. સંગઠિત થશું તો સંઘર્ષ કરી શકશું. સંઘર્ષ કરવા માટે સંગઠન મજબૂત હોવું જરૂરી છે. આ એક પાયાની વસ્તુ છે. આટલું જ કહેવા માંગુ છું. અહીંયા સુધી આવ્યા છે તો એક એસસી સમાજના આગેવાન તરીકે હું દક્ષિણ ગુજરાત એસસી સમાજનો પ્રમુખ છું. હું એટલું જ કહેવા માંગુ છું, અમારો આદિવાસી સમાજને સંપૂર્ણ ટેકો છે. જ્યારે પણ અમારી જરૂર પડશે, અમે મહાર જાતિના છે, અમારો બી ઇતિહાસ છે, 500 મહારોએ 30,000 પેશવાઓને ગાજર મૂળીના જેમ કાપી નાખેલા. અમારો તમને પૂરો ટેકો છે. જ્યારે પણ અમારી જરૂર પડશે તમે અમને યાદ કરજો, અમે તમારા ખભાથી ખભા મળાવીને લડવા તૈયાર છીએ. ધન્યવાદ.
આ હતા જ્યારે ડોક્ટર નીરવ પટેલ સાથે આવ્યા હતા એસસી સમાજના જ્યારે યુવા, એઓએ પણ ટેકો કર્યો છે. આપણી સાથે ડોલવણથી છે જે બંટીભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું સીધા, એવો શું કહેવામાં આવે?
આપણા સમાજમાં ખરેખર એક એકતા અને પારદર્શકતાનો ખૂબ જ અભાવ જોવા મળે છે. કારણ કે ઘણીવાર આપણે સમાજની લડતો લડીએ છીએ તો ત્યારે આપણે એકતાનો એક સ્પષ્ટ અભાવ જોઈ શકીએ છીએ અને પારદર્શકતા નથી. કારણ કે આજે સમાજના નામે ઘણા એવા આગેવાનો છે કે જે આંદોલને અને લડત લડે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ લોકો વેચાઈ અને વહેંચાઈ જાય છે. તો એ પણ આપણે જોવાનું છે ને આવા જે સમાજના નામે ખોટા આગેવાનો છે તો એમનો પણ આપણે હવે ખુલીને વિરોધ કરવો પડશે.
જે આ હતા જે બંટીભાઈ અને જે ચૈતર વસાવા આવ્યા હતા, એમની જે સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આગેવાનો સાથે લોકોએ જે આદિવાસી સમાજના પ્રશ્ન છે એમની ચર્ચા કરી હતી અને એ પ્રશ્ન છે એમને જ્યારે આગળ ધપાવવાની જ્યારે વાત કરી હતી, જ્યારે આજે માંડવી ખાતે, માંડવીના અરેઠ ખાતે.